જય માતાજી મિત્રો, અમે જાવીએ છીએ યમુના નદી દશામાની વિસર્જન કરવા. ચલો તમને બી જશે.
તો હાલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ યમુના નદી, જે કે દિલ્હીથી આપણે કનેક્ટર.
તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાયનું આપણા એક નવા વ્લોગમાં. અને મિત્રો, આપણે શેલીમાં દશામાની આરતી થઈ રહી છે, જો કે 4:30 વાગ્યાની. તો ઘણા બધા મિત્રો આપણા આરતીમાં જોડાણા હતા. અને તમે જો, આપણા છેલ્લો મહિમા છે મા દશામાની આરતીનો. અને ઓલમોસ્ટ ટાઈમ અત્યારે થઈ ગયો છે, 4:30 વાગ્યાની આસપાસ ટાઈમ થઈ ગયો છે. અને પછી બધી તૈયારી હાલી રહેશે મા દશામાને પધરાવા જવાની.
બોલો દશામાની. ઉભા રહેજો, ઉભા રહેજો, બંધ કરો તો ઘડી.
તો આપણે ફાઇનલી નીકળી ગયા છીએ દશામાની પધરામણી માટે અને આપણે પાછળ રેડો અને એક વિકી, અને એક વિકી અમારી હારે છે, એક અમારા કાકાજી હેલ્મેટ પહેરીને ચલાવે છે ને ભાઈ રોડ એકદમ ખાલી છે. તો અહીંથી લગભગ 30 કિલોમીટરની આસપાસ જવાનું છે. તો વિડીયો સાથે બન્યા રહેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક જરૂર કરજો.
એ બનાવી
દશામાની જય. અમારે ઉતાર ને હું એમ પર બોલું લો.
બોલો દશામાની જય.
ये ती गांव पहुंचे हैं। ती गांव हरियाणा फरीदाबाद बल्लमगढ़ और ती गांव गांव है और जमुना में मंझावली गांव वहाँ पे એટલે
ગુજરાતી શીખો ગુજરાત.
विसर्जन विसर्जन वहां पे हम विसर्जन करने जाएंगे दशा माँ की।
विसर्जन है। हमारा माता रानी की मूर्ति है। ये जमुना નદી है, ફરીદાબાદ બલ્લમગઢ ગાંવ છે અને આપણે અહીંયા આગળ દશામાની મૂર્તિ પધરાવવા જઈ રહ્યા છીએ અમે.
અહીંયા જઈને બીજું બોલશું એમ કે દશામાં પધારવા જઈ હી.
આઈજો આઈજો.
બીજું અહીંયા જઈને તમને શૂટિંગ બતાડશું અમે, એમ બધું બોલે.
હા, જય માતાજી મિત્રો, અમે જાવીએ છીએ યમુના નદી દશામાની વિસર્જન કરવા. ચલો તમને બી જશે યમુના નદી દેખાડો.
દર્શન કરાવશું.
તો હાલો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ યમુના નદી, જે કે દિલ્હીથી આપણે કનેક્ટર છે, જો સામે તમને દેખાય છે. અને આ છે ભાઈ લાંબો એક રોડ, અહીંથી નજર નાખી નથી પોકાતી. અને તમને દેખાડું જો આની નીચે આ બહુ ઊંડું છે હો ભાઈ, અહીંથી પડે એના કટકા છે હો. તો આપણે તો ઘણા માણસો છે, એક આઈસર છે ને એક ગાડી અને ત્રણ ચાર આપણે એક બે ઇકો પડી છે. અને ઘણા માણસો આવ્યા છે દશામાને આપણે પધરામણી કરવા માટે. અને બધા આપણા ગુજરાતી સમાજ છે, દેવી પૂજક સમાજ. અને હાલો ભાઈ, ડાન્સ બાન્સ બધું થાય છે, તો તમને દેખાડું અને બહુ મજા આવશે ભાઈ.
તો મિત્રો, આ છે દિલ્હીની જમનાજી નદી અને વારંવાર નામ ભૂલી જવાય છે. ઘણા મિત્રો યમુના પણ કહે છે અને જમનાજી પણ કહે છે, તો બોલવામાં વારંવાર છે ને ભૂલાઈ જવાય છે. અને મિત્રો, તમને બધાને ખબર છે કે આપણે જ્યારે મા દશામાને પધરાવા જઈએ ને તો માતાજીની આપણે છેલ્લી આરતી ઉતારવાની હોય તો બધું એ કાર્ય આપણે ચાલુ થઈ ગયું છે. અને મિત્રો, મા દશામાને પધરાવા લઈને આવતા રહ્યા છીએ અને કમેન્ટમાં જય દશામાં લખજો જરૂર.
બોલો દશામાની જય, બોલો દશામાની જય.
જય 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 જય.
और મુકા નીકળી જાય, નીકળી જાય, મુકા નીકળી જાય.
રો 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 રો, 2 મિનિટ.
ગંગા જમના માની
હા હા,
દશામાની
જય.
જય. અરે આ તો પધરાય આમ બે હાથ એ બેવડા આ પધરાય હે.
એ તો આ એકી સાહેબ પા.
આમ રાખો મોસા ને ઓલા દો દશામાની જય. જય.
જય.
એમ નહીં લે, વારા ફરતી જા. હાલે દીવો પેલા મેલ દશા
હા,
હારી હુંતી કે હારી આરતી ની મેલ હાથે કરે મેલ. હા જય બસ લે. બોલો દશામાની, બોલો દશામાની.
જય
આલે લા, આલે સોનું થાળી લાય તો ને.
જય.
તો ફાઇનલી આપણે મિત્રો માતાજીના મા દશામાના આપણે જળ અર્પણ કરી દીધું છે. અને આપણે જો તમને નજારો દેખાડો ને કે ભાઈ જોરદાર છે હો એકદમ, તમે જો. અને આ નદી છે ને આપણે દિલ્હીથી કનેક્ટેડ છે અને યમુના નદી કે ઈ નદી છે આપણે મેન. અને તમે જો નાસી નજર નથી પોકાતી, તમે હામે સુધી ઠેઠ અહીંથી. અને ભાઈ પાણી એકદમ જોરથી હાલી રહ્યું છે હો ભાઈ. અને થોડો ઘણો મેં બધો એ જે ઘાસ છે એ બધી આગળ કટિંગ થતી હોય ને તો એ માટે બધું કચરો જેવું બધું દેખાય છે. અને ભાઈ ત્યાં આપણે બધું ડાન્સ કોમ્પિટિશન હાલે છે, તો મેં તમને દેખાડી દીધું. અને ભાઈ આ હતી ભાઈ આપણી આજની કાંઈ નવો વ્લોગ. અને આજથી આપણા દશામાના વ્રત પૂરા થાય છે. અને તો પકા કેવું રહ્યું આજનું?
बहुत अच्छा, बहुत સારું લાગ્યું.
અને મિત્રો આઘું તો ઘણું હતું, કારણ કે 5 વાગે અહીંયાથી અમે નીકળ્યા હતા, તો આ તકરીબન 6 વાગે દી નથી ઉગ્યો ત્યાં આપણે અમે અહીં પહોંચી ગયા હતા. અને પોર પણ આપણે આવ્યા હતા 12 મહિના પહેલાં, પણ એ વખતે રસ્તો નહોતો એટલે આમ ફરીને ગયા હતા. આજે આ પુલ બુલ બની ગયો છે જબરજસ્ત, જુઓ તમે આજે આ પુલ બની ગયો છે ને આપણી ગાડીઓને વીક્યું બધું ઉપર રાખ્યું છે. તો જો મસ્ત એકદમ બઢિયા નજારો છે. અને આ છે મોટી નદી. અને મિત્રો જીમ જીમ આપણે દિવસ ઉગે છે ને એમાં નદી રહીને ફૂલ એકદમ જાય છે. અને પાણી તમે જુઓ ને તો આપણે તમને ફોનમાં એવું દેખાતું હોય છે, બાકી તમે પાણી તમારી ખુદ નજરે જુઓ ને તો એકદમ મિત્રો અંદર તમે જુઓ મસ્ત મજાનો વ્યૂ છે ભાઈ. તો પ્રકાશ આજનો મોજ આવી ગયો ભાઈ, હે પ્રકાશ?
મોજ આવી ગયો ભાઈ. લાડ બને દિલ.
તો આ બાજુ આવ્યા પછી મિત્રો આપણને કેવું લાગે ખબર, એકદમ ગુજરાતના જેમ ગામડા હોય ને ઈ તરફનો ફિલિંગ આવે. અને હાલો હવે આપણે બધા ઢોલક બોલક બધું બંધ થઈ ગયું છે અને નીકળ્યું આપણે ઘર સામું. અને વિડીયો બહુ મોટી થશે, તો મળીએ આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દશામાં. હાલો મળીએ આગળના નેક્સ્ટ વિડીયોમાં.